નમસ્કાર, India News Gujarat આપનું સ્વાગત છે અને હું છું આપણી સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલી જિલ્લાના ધારી તાલુકાના પાણીયા દેવસ્થાન ગામે ઘેટામાં ભેદી રોગ જોવા મળતા પશુપાલકોમાં ચિંતા ફેલાઈ છે. રોગના કારણે ઘેટાના સ્વાસ્થ્ય પર અસર પડી રહી હોવાનું સામે આવ્યું છે અને આ બાબતે સ્થાનિક પશુપાલકો દ્વારા સરપંચને જાણ કરવામાં આવતા તાત્કાલિક પશુપાલન વિભાગને માહિતી આપવામાં આવી હતી. પશુપાલન વિભાગના ડોક્ટર ચૌહાણના માર્ગદર્શન હેઠળની ટીમ તરત જ પાણીયા દેવસ્થાન ગામે પહોંચી હતી. ટીમ દ્વારા સંક્રમિત અને આસપાસના ઘેટાને વેક્સિન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સાથે જ એ પણ જણાવી દઈએ કે આ ઘેટાના બ્લડના નમૂનાઓ લેવામાં આવી રહ્યા છે, જે લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવશે. પશુપાલન વિભાગ દ્વારા રોગની ગંભીરતા ધ્યાનમાં રાખીને સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને પશુપાલકોની જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે.
પાણીયા દેવ, તાલુકો ધારી, ચંપુભાઈ અનકભાઈ વાળા. આજ રોજ પાણીયા દેવ ગામે ધારીથી પશુધન નિરીક્ષક શ્રી ચૌહાણ સાહેબ, પશુ પશુધન નિરીક્ષક પટોળિયા સાહેબ, વસોયા સાહેબ, રાજાણી સાહેબ તથા ભાડેરના ડૉક્ટર મકવાણા સાહેબ, પાણીયા દેવગામના પશુપાલક ભીમભાઈ મેવાડાના ભીમાભાઈ કરશનભાઈ મેવાડાના અંદાજે પચાસેક ઘેટાને એવો વાયરસ લાગ્યો એટલે મરી ગયા છે. જેને માટે તાત્કાલિક અમે ધારી ડૉક્ટર ચૌહાણ સાહેબને જાણ કરી, તેમની ટીમ આવી અને અત્યારે સારવાર શરૂ.